હે ભગવાન, દુઃખના સમાચાર આવી ગયા, બહુ ખોટું થયું.
હવે એ તો ભગવાનના જે વાલું હોય થાય. આપણે તમે ટેન્શન કરશો, તમે રોહો, શું મળશે તમને?
બાપના ઠકોણે હતા.
જતા રહે તો બાપાને ઠકોણા જતા, તમારા બાપા વહેલા મરી ગયા, બરોબર, નાની ઉંમરમાં. હવે તમારા બાપાને ઠેકોણા જ સારું ભલું એના પર ઈચ્છતો હતો. હવે એ આપણા આધાર જતો રહ્યો.
એ જતો રહ્યો.
શું કરું?
Morning guys.
Good morning guys. ફુલેવરની સબ્જી બનાવવાની આજ તો ગાઈસ.
જો આ
ચા નાસ્તો થઈ ગયો, બટેકા પૌવા બનાયા, નાસ્તો કર્યો અને જો ચા પીધી.
ચા પીધી. ને જો ફુલેવર.
ફુલેવર. કેમ છો બધા તમે? મજામાં? હું પણ મજામાં છું. ને જો આપણે તો ફુલેવર સુધારા બેસી ગયા ને જેનું કંઈ પૌવા ખાઈ બેઠા બેઠા.
જનીલભાઈ, ગુડ મોર્નિંગ.
જય માતાજી.
હા, નિશાળ નતા ગયા આજ? છુટ્ટી કન્યા? તમારે તો રોજ છુટ્ટી નહીં, હે ને?
તારે મેં છુટ્ટી ચાલી હતી.
છુટ્ટી જ ગણવાની હોય, નિશાળ જવાનું હોય. જો ફુલેવર કટિંગ થાય છે ગાઈસ.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
જો ગાઈસ, આપણો લુગડો ધોવાય છે, જેવા છે.
હું લુગડા ધોવાય છે, લુગડા ધોવાઈ ગયા.
ધોવાઈ ગયા.
સીધી.
ઠંડી હોય.
લુગડા ધોવાઈ.
ટાઢા ટાઢા પાણીએ ધોયા.
હા.
હા, તો
તો મારા બાપો ગરમ કરી દે મને પણ.
આવતા પાણીએ ધોવાય ને તાર. આવતા પાણીએ જ કપડાં ધોવાય. જો કપડાં ધોલઈ થઈ ગઈ ગાઈસ.
એટલે જ પાછો એક દાડો હાથ દુખતો હતો, એમાં બે દાડાના ભેગા થયા ગાઈસ.
હાથ કાઢવા આવ્યો તો આ કાલ આખો દી આરામ કર્યો.
હાથ એવો દુખતો હતો ને, એક દાડો આખો દાડી હાથ દુખ્યો મારો. આજે દુઃખ જ છે પણ એટલો બધો નથી દુખતો. એટલે આપણા બહેરા વગર તો કોઈ થાય જ નહીં.
તો ના જ થાય ને.
હા.
લુગડો થોડા આદમી ધોઈ દે.
ધોઈ નાખતા હોય તો ધોઈ નાખાય, પહેરવા નથી જોતા.
તમે શું કરવા લાયો હો?
બાફા કુકરમાં નાખીને.
બાફા? બફા તો બાફી નાખત કુકરમાં.
હા. ધોઈ નાખતા હોય તો પણ કરો હતે. જા તો સુરો છોકરો બની ગયો તો.
બને.
હાય છોકરા.
જો ગાઈસ, આપણે ટેરેસ ઉપર આવી ગયા છે કપડાં સુકવવા. જો છે, આ તો બે મકાન બંધ છે. ગાઈસ, આજે સુબહ સુબહમાં રાતે ફોન આવી ગયો તો 1 વાગે આપણા સગા ફુવા
રાતે 1 વાગે.
હવારમાં ફોન આવ્યો.
એટલે રાતે એક્સપાયર થઈ ગયા હતા 1 વાગે.
રાતે 1 વાગે એક્સપાયર થઈ ગયા હતા, હવારમાં ફોન આવ્યો ને લગ્ન પણ હતા એટલે એ લોકોએ આજ મેણું ઢોકી નાખ્યું કે લગ્ન હોય એટલે કોઈકનો અવસર ના બગાડે એમ. એટલે એટલું બધું કુટુંબ ને કુટુંબ જ હતું.
કુટુંબમાં જ છે.
એ મોમા હારા હતા ને મારા ફુવા હારા હતા, બે વયનું હગું હો. મારા આપણે એમનો કાકાનો છોકરો થાય ને, આમ બાપુનો છોકરો વીરો ફુવો રહે. મારા સાસુ છે ને એ ઓમાં એમને બનેવી થાય, આઢું થાય, આમાં એમનો ભાઈ થાય ને ઓમ નડદોય ભાઈ થાય હે ને. હા, એટલે બે વાળું હગું અમારે હગા ફુવા હારા ને ઓમ મોમા હારા, બે વાળું હગું હતું, ગુજરી ગયા ને ગાઈસ. એટલે હવે અમારે જવાનું હોય, એ લોકોને ફોન કરીને કીધું કે અમે આવીએ, તો એ લોકો એમ કીધું કે હાલ નહીં, 2-3 દાડા પછી આવજો એમ, લગન બગન પતી જાય ને પછી રાખવાનું.
મયણું ઢોકી દીધું છે.
પછી લોકોએ રાખવાની ન એનો બધો અગ્નિ સંસ્કારને આપી દીધું.
લગન છે
અમારે પાસે રોડી વટો લઈને જવું પડે ને ગાઈસ, એટલે અમારે રોડી વટો લઈને જવું પડશે પાછો અમારે ફઈ આવવાનો. શું કહેવું તેજા ફઈનો, અમારા આટલા ફઈ હતા, હવે આટલા ફુવા હતા, એ ભગવાનના ઘેર જતા.
છેલ્લા 3-4 વર્ષથી બીમાર પણ હતા.
પણ આમ ફુવા હારા હતા, પણ આમ હારા ને ઠોમના હતા, બહુ રાખતા બચારા. અમારે ગમે તેવું નાનું મોટું ગમે તેવું કોમ હોય ને તમે અહીંયા પૂછ્યા વગર ના કરતા.
સિદ્ધપુર તો અમાર મહિનામાં એક ઓટો હોય છે.
નહીં કે અમારા માં હારા હતા ને માં હારા ને એમને બહુ ભળતું પાછું, એટલે અમને અમે ગમે તેવી સલાહ લેવી ને તેમના કન લેતા.
હાળો બનાવીની જોડી બહુ
ને મારે સારું ભળતું ફુવા હારા કન, હારા હતા, બહુ હારા હતા નહીં સ્વભાવના, ગુજરી ગયા બિચારા. એટલે હવે અમારે જવાનું છે, તો હવે જશું લોકો એટલે તમને વિડીયોમાં બતાવશું 2-3 દાડા પછી. હવે અમારે લગ્નમાં સારું કર્યું અમે જ્યાં નહીં, નકર અમારે તો લગ્નમાં જ જવાનું હતું, નકર લગ્નમાં જવો તો લગ્ન એ માલો જ નહીં ને કોઈ નહીં. એ લોકોને બધા લગ્નમાં આવે ને એમાં મૂડ તો ના હોય,
મૂડ ના હોય, નાચ ટોમ
હવે નાચવા બાચવાનું બધું બંધ થઈ જાય, દોઢિયા રાસ ને બધું નહીં કરે, ડીજે બીજે ના પાડી દે, ના પાડી દે.
બંધ થઈ જાય. આ જતા દોઢિયા રાસ નહીં તો નાત પાડ દે.
પણ આજ જમણવાર હતો એટલે આજ જમણવાર હ પાછો આખું ગોમ જમશે.
આજે જમણવાર ચાલુ થઈ ગયું. 12 વાગે જમણવાર.
એટલે ઢોકી દીધું હો માણું, કોઈ કીધું જ નહીં ને.
ના ના, ખાલી આપણે ફોન આવ્યો.
આપણને ખાલી ફોન આવ્યો તો બીજા કોઈને કીધું જ નહીં. સારું ગાય.
ગાઈસ, હાલો હવે જમી લો, જે થવાનું હતું એ થઈ ગયો. ભગવાનના ઘરનું આવ્યું હતું, શું કરે હવે, ઉંમર એ થઈ ગઈ હતી એમની.
ઉંમર થઈ જતી પણ
એ બીમાર હતા, 4-5 વર્ષથી લગાતાર બીમાર હતા.
ના ના, ચો 4-5 વર્ષ?
4 વર્ષથી તો બીમાર હતા. આપણે ભાવનગર રહેતા હતા ને તઈના સમાચાર હતા.
એ તો પડ્યા હતા ને પેલું.
પગ ભાગ્યો તો ને એવું બધું કરતો હતો ને થાપો રહી ગયો.
હા, એટલે તઈના બી તઈનો ખાટલો પકડાઈ ગયો હતો ને યાર. એના પછી તો આપણે ભાવનગર 2 વર્ષ રહ્યા.
કોઈ ગમતું જ નહીં આજ તો, બોલો.
હા, ટેન્શન આવી ગયું, મુડલેસ થઈ ગયો છે.
તો એ હતા ને તે સારું હતું આપણે એમ.
હા, એ આપણે એક
આપણે મોટું ઘરમાં કોણ એ રે ફુવા.
એક ઈ હતા આવા અમારે.
અમારે કોક સારું ભલું કોઈ કરવું હોય તો અહીંયા પૂછીને કરતા અમે, બીજા કોને પૂછવા જઈએ?
અમારા એક પહેલા ફુવા તો મરી ગયા, મોટા ફુવા.
હા, મોટા ફુવા તો જતા રહ્યા, પણ અમે મોટા ફુવાને એટલું બધું અમે નહીં, પણ આ ફુવાને વધારે હતું, એ રે વધારે આવતા જતા ને એટલે નહીં.
એ તો મહિને ને 2 મહિને ઓટો હોય જ એમનો.
હોય સિદ્ધપુરમાં આવે એટલે એ રે આવી જ.
આવી જ એક રાત તો રોકાઈને જાય જ.
એક ટક તો રોટલા ખાવા ના જ હોય.
હા, એમના હાળા બનાવીની જોડી એ બહુ સારી હતી.
સરસ હતી હાડા જોડી, મારા હાહરાની ને એમની જોડી મસ્ત હતી, બધા એમ કહેતા.
હા,
જતા રહ્યા, ભગવાનના વાલા થઈ ગયા.
ભગવાનના ઘેર જતા રહ્યા. કાલે 12:30 વાગે થયું આવું.
કેટલી ઉંમર હશે એમ?
75 આસપાસ હશે.
75 નહીં, 60 વર્ષ ઉપર હશે ને?
70 આસપાસ. તો લોબુ ના મોટી બહુ ઉંમર ના કહેવાય, 70 વર્ષ જેવા.
70 આસપાસ હશે. 70 વર્ષની.
હાલો ખાઈ લો હવે. જો ગાઈસ, આપણે જમવા બેસી ગયા. સુરુબેન, જેનિલભાઈ, આજ તો કોઈ બનાય નહીં, સાદા ભાત વઘાર્યા છે આપણે.
આજ તો બીજું કોઈ બનાય નહીં ગાઈસ, કમલેશે ભાત વઘારે.
જો આઈ એમ પોતે કમલેશ પ્રજાપતિએ ભાત વઘાર્યા હો ને ગાઈસ.
મને તો મૂડ હતું નહીં એટલે આપણે વઘાર્યા જ નહીં.
અમને તો મૂડ હતું નહીં, ટેન્શનમાં છે. સવારના સમાચાર હોભળ્યા. બીના તો કાલ રાતની બની હતી, પણ ફોન આવ્યો અમારે સવારે 7:30 વાગે.
નહીં, એમાં પાછું અમારા લગ્ન હતા એટલે માઇન્ડ ઢોકી દીધું હું, એટલે અમારે કોઈને કહેવાય નહીં, રોવાય નહીં, મોઢું એ ના ઢોકાય.
મયણું ટોકી હતી.
મોઢું ઢોકાય તો આ બધાને ખબર પડે, તો બધા કોક જાય તો પણ બધું.
હા,
તો અત્યારે કોઈને જવા દેવાના નહીં, હમણાં 3 દાડા શાંતિ રાખવાની.
કુટુંબમાં ને કુટુંબમાં લગ્ન હતા. આમાં મોમાના
એટલે 3 દાડા હમણાં ઢોકી દીધેલું હોય, 3 દાડા શાંતિ રાખે.
મોમાના છોકરાના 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 લગ્ન હતા.
આપણે તો બાયના ને આપણે બધાને જવું પડશે
ને એમના આપણે હવે સોમવાર મંગળવારે અમારા ચાર ભાઈ,
ને 4 બાયડીઓ,
ચાર બાયરીઓ અને મમ્મી,
9 જણ ને.
9 જણને જવું પડશે ગાઈસ.
જવું જ પડે ને.
આપણા ફુવા, સગા ફુવા હતા એટલે જવું જ પડે ને.
હાલો તો હવે જમી લો.
જાતા શરૂ કરો, લોખંડની પાઇપ પકડાઈ જા. જા, કોકને લાઈન મૂકી જા.
જો ગાય, આપણે જમી લીધું, વાસણ ધોવાય છે. જમવામાં તો કોઈ હતું નહીં, પણ વાસણ બહુ છે.
હમ.
હા, તો આખી ખાટલી ભરાય છે. જો હા, ધોવામાં પડ્યા.
હોય જ ને, વાહન તો હોય જ ને.
તે ચમ આટલા બધા વાહન?
આજ વાહન ડે રાખ્યો અમે.
વાસણ ડે.
હમ.
હા, આજે વાસણ ડે હ ગાઈસ.
આજ ગાઈસ, મને બપોરે ગમતું નતું કોઈ, એટલે બપોરે વાહન નથી કર્યો મેં આજ.
હમ. હમ.
હમ.
આજે હું ગેસ થઈ ગયો તો
ગેસ કોણ? હા, ગેસ નહીં, આ ફુવા ગુજરી ગયા ને એટલે
હલો. હા,
બહુ મુશ્કેલ હતું એમ.
આજે બહુ દુઃખી સમાચાર હોભળ્યા. એ પાછા હવાર હવારમાં, એ 7:30 વાગે ફોન આવ્યો.
હમ. હમ.
ફોન આવ્યો તો હું તો બહાર હતો, એટલે એમને ઉપાડ્યો, એટલે એમના કોને ગયા.
હમ.
પછી હું તો અંદર આવ્યો ને.
હમ.
દુઃખના સમાચાર હોભળ્યા.
થાય ને હવે.
ફુવાજી હતા અમારા.
આપડે પરણીને તારના બચારા છોડી જેવું રાખતા હોય પછી આપડે થાય.
હમ. છેલ્લા 3 વર્ષથી નતા આવતા ગોમ, બીમાર.
હા, હમણાં નતા આવતા, નકર બુઆ આવતા જ નહીં કોઈ.
બે મહિને ને મહિને આવતા.
એમ તો ભાવનગર વાળી જ કેતા ને કોઈ.
હા,
ભાવનગર વાળી ચો જ ભુવન.
ભુવાનને બેહાડો કે.
ભુવન બિહારો, ભુવન વગર મોણ નહીં પડે એમ કોઈ.
હા, ભુવન
ફુવા હારા આમ પાછા ભોપાળા હતા ને.
84 નું ખાતું હતું.
હમ. ભોપાળા હતા.
ભુવા હતા, ભુવા.
ભુવાજી હતા, ભુવાજી.
ભુવાજી.
ગમે તેવું હોય ને તો સારું કરી દેતા મોણને.
હા,
બિચારા કિસ્મત એટલા.
એટલું જીવાદોરી હશે એમ.
હમ. આપડે જીવતા ભળ્યા હતા સારું હતું ને.
આપણે જવાની તો ભૂલ કરી,
ભૂલ કરી ગયા નહીં.
મોટી ભૂલ છે.
આપણા મનમાં કે છેલ્લા 12 મહિનાથી એવા મોદા હતા એટલે એમ કે
હજી બેઠા, હજી કીધું જઈશું જઈશું કરો કરતા હતા.
હમ આજ મને આટલા બધા મોદા થઈ જાય, આટલા બધા નતા પાછા.
વચ્ચે વિચાર્યું તું જવાનું.
ફરતા હતા, ફરતા હતા, બલૂન નંખાય નતું.
હમ.
બલૂન નંખાય તું ગાય છે એમના.
પાછા આપણા પેલામાં ગયા હતા ને માતાજીની પ્રાણ પ્રતિષ્ઠામાં, તાર તો સારું હતું.
હમ. હમ. હમ, તારા હારું.
એના પછી તબિયત બહુ બગડી ગઈ.
હા, અમે ગાય માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા નતા ગયા અમે?
જામપર.
બતાયા હતા અમારા ફુવા છે.
હા.
અરે એ રે અમારા.
એના આપણે આયા ને તરત અઠવાડિયા પછી ગયા હતા આપણે. જો ટિકિટ હોય રિઝર્વેશન નથી કરાઈ.
હા.
તું, ગણેશભાઈ, બધો.
ચોકન.
હોયથી સિદ્ધપુરથી તો કરાઈ હતી, હોય આયા પછી.
હા.
હોયથી તો ગયા હતા.
હા.
એના પછી 6 મહિના જીવ્યા ફુવા.
ઓવે.
6 મહિનાની વાત થઈ ભાઈ.
આપણે બધા કેટલા બધા જતા, ઈસાબેન બધા હતા ને.
હા, હિસાબ.
ઈસાબેન પછી આયા હતા વિશાલ, એ તો તમે, હું, બાય બધા હતા ને.
ખાલી મોટાનો પરિવાર નતો.
ખાલી મોટા ભાઈ પરિવાર નતો.
ઈસાભાઈ આપણે થરાદ ઉતર્યા ની આયા હતા ને.
હા, એ તરફથી
જો આપણે પકોડા ખાધા હતા.
પછી ઇકો
પછી તોથી આપણે સ્પેશિયલ ઇક્કો કર્યો આપણે.
કરીને ગયા હતા ને.
હા. એના પછી 6 મહિનાની વાત થઈ.
અમારે ગણેશ બાપુ થાકે ને કે અમે ગમે તે ફરવાનું ગોઠવેલું જ હોય.
હા, અમારે રણુજાય જવાનું હતું.
રણુજાય જવાનું જ છે તો જવું જ પડશે, પણ હાલ નહીં હવે.
આશાપુરાય જવાનું હતું.
હવે હાલ નહીં, હવે થોડા દાડા રહી, શું કેવું?
હવે 12 મહિના કે.
12 મહિના જ નહીં, આપણા બીજો ભરાઈ જાય ને.
તો 12 બીજો જ કહેવાય ને, 12 બીજો પૂરી
12 બીજો ત્રણ તો ભરાઈ જી, નવ જ રહી ને.
નવ રહી ને.
બસ. નવમી બીજે જતું રહેવાનું. નવમી નકર નવ બીજો પૂરી થાય ને એટલે ઉપડી હેડવાનું, દર્શન કરી આવવાનું, જઈ આવવાનું.
ઓકે.
શું કેવું?
હા.
એટલે કોક મીના અભી એને જવાનું હોય ને, એટલે ગાડીનું અડધું ભાડું એ હાલશે ને અડધું આપણે હાલશે. ગાડી કરી દેવાની ફોર વ્હીલર, એટલે એને કોઈક મોનતા મોનેલું તો દર્શન થઈ જાય અને આપણે થઈ જાય.
હા. હાલો ગાઈસ, આજના વિડીયોમાં તો
પોણી તો ઠંડુ ગરમ સાથે સારું ને કઠારીને ઠેકાણું થતો.
બહુ દુઃખના સમાચાર આયા આજના વિડીયોમાં તો ગાઈસ.
કોઈ નહીં, હવે શું કરશો કહો?
આપણો વિડીયો પૂરો કરીશું હવે.
બાઈએ બચારી રોઈ ગયું.
બાઈ રોઈ હશે નહીં ઘેર?
રોજ ના આટલા જતા ને નડદે ભાઈ. આમ ભાઈ થતો ને.
આમ ભાઈ થાય ને આમ આમ ભાઈ થાય, બે.
હમ. એ તો ભાઈ ભાઈ ભાઈનું જ રાખતા ને, એના બાપુનો છોકરો થતો ને.
હગા બાપુનો છોકરો.
હગા બાપુના છોકરા.
રાજા બાપુના છોકરા.
રાજા બાપુના છોકરા. બાઈના બાપાનું નામ રઘુનાથ બાપુ હતા ને. હા. રાજા
રઘુનાથ બાપુ ને રાજા બાપુ બે ભાઈ હતા.
તો આપણે પેલા આવશે ને માસિયા વાળા તો.
આવશે જ ને.
માસિયા વાળા લોકો તૈયાર થાય, એને કેવું પડશે ને.
એ તો નાગજી નો એનો વહુ બે આવશે.
એ આવશે ને પેલા આવશે.
બે.
મોગી ભાભી.
હા, એ આવશે.
મોગી ભાભી આવશે.
ઇક્કોમાં એટલો બધો નહીં આવે.
હે?
બે ને બે ચાર ઈ થાય.
કઈ નહીં, એકમ ના આવે કોઈ નહીં, બસમાં બધાને ચડી જવાનું.
એમ જ કરાય.
ઓયથી બસમાં થરાદ ને થરાદથી પછી જોમપર.
થરાદથી ઇક્કો કરીને.
થરાદથી ઇકો નહીં કરવાનું.
ડાલુ.
આપણે ડાલુ જ કરી દેવાનું ડાયરેક્ટ પાટિયા વાળું. સમજ્યા? બધા હમાઈ જાય.
હા.
આપણે અમે ડાલા જોઈ જ છીએ તો આપણે ડાલર સ્પેશિયલના ભાડું આલી દેવાનું.
બરાબર.
તો હજી તો આપણે તારે જવું પડશે, વળી પાછા ઘડા હશે એટલે જવું પડશે, પછી વળી પાછો ફઈને તેડી લાવવા પડશે ને, વળી હવા મહિનો થાય એટલે કોક કોક ઉઠાડવા માટે. તો પછી
અઠવાડિયું લાવવા પડશે.
અઠવાડિયું પાછો ફઈને લાવવા પડશે.
હા.
તો આપણે પાસે ભાવનગર હશે એટલે ગણેશ બાપુને તો જ લઈ જાય ને તો.
એ તઈ લઈ જાય. હાલો ગાઈસ, આપણે હવે કોમ પાલી રહ્યા, વાસણ ધોવાઈ ગયા.
વાસણ બાસણ ધોઈ નાખ્યા ને કામ પતાવી દીધું. હવે ગાઈસ, અમે સુઈ જાશું. આજ તો મને તો કાલનું પગ થતું જ હતું.